પછી દડે રમવાનું. અત્યારે તો આ કલાકાર કલાક છે, કલાકાર આવવાના છે.
આ સોનાનો લોટો લઈને જાય અશ્વિનભાઈ જોવા.
આમાં આપણે સતી પાનબાઈ નું ભાણું પીવા,
આ સોનાનો લોટો લઈને જાય અશ્વિનભાઈ જોવા.
આમાં આપણે સતી પાનબાઈ નું ભાણું પીવાનું હોય, એટલે આપણે માંડવો વધાવે ને પિયાલો પીવાનો, એનો લોટો લાવીને.
હા હા, ભૂવા પિયાલો પીવા સોનાનો એવો લોટો છે જો.
હા, હવે અબોટ પાણી ભરવા આવ્યો હો તો ધીર કાકાને તો સોનાનો લોટો દેખાણો કે અસા ક્યાંથી લાયા, પણ આ લાયા છે ધંધુકાથી, ધોળકા ધંધુકાથી લાયા છે, જો નામે લખેલું છે.
હા, આ સોનાનો. હા હા,
અને અબોટ પાણી ભરવા જવું ક્યાં મળશે?
મળી જશે આમ આગળ આયલા જવાલા.
તમે શું કામ ઉપાડ્યું?
અમે આ કચરો વીણી ભિખારી કરજો.
<laughs> બધું કામ પતી ગયું.
હા હા, કરવું જ પડે ને ભાઈ.
આ પણ આપણે ખેતર વાળાને ચોખ્ખું કરી દેવાનું બોલીએ. કેટલા વગાડ્યા હાંજે
હા, જે આમનામ જ છે કાલના.
એમને? હવે કેટલા વાગ્યા કામે ન જવાનું?
હા, ના કરું જ નહીં.
સેવા જો બધું મંડપ સર્વિસ પૂરું કરી નાખ્યું. આ બધો માલ હોય તો એ પાછો જવા દે એમને
હા, પાછળ કાંઈક રાખશે.
એમને ગયા ને આપણે ભીમબાપા આવી ગયા દર્શન કરવા અને શ્રીફળ મેકવા, કેમ કે આપણે કંકોત્રીનું નોતર દીધું હોય ને એટલે પછી બધા દેવસ્થાને માતાજીના મઢે ફુલેકું કાલ કાઢ્યું હતું ને બધાને નારિયેળ મેકે. તો અહીંયા આપણે વાડીએ નરસિંહ કાકાને વાડીએ ભીમબાપા અમારા બેઠા, તમે વિડીયોમાં જોયા દી છે. તો અત્યારે આપણે અહીંયા શ્રીફળ મેકવા આવ્યા અને સીતરામાં પણ જવાનું છે અને ગામમાં બે ત્રણ મઢ આઘા છે ને અહીંયા કણે મેકવા જવાના. તો શંકરભાઈને કીધું હાલો મોટરસાઇકલ લઈને, પછી દુજાગરાને ખબર જ નહીં રે ક્યારે જવું. જો કે આ કોઈ ના ન પડે, ભલે હું નનકો એક મોટો હોય પણ ભત્રીજા થતા હોય ને કહું કે હાલો મોટરસાઇકલ લઈને મારી હારે મારે જવું છે શ્રીફળની મેકવા દેવસ્થાન, એટલે બધાય આવે જ કામમાં અને બહુ મજા આવી જાય ને માંડવામાં. જલસા પડી ગયા. હવે તો ખાટલામાં પડશું ત્યારે જલસો આવશે, હું કેવી આવશે. હા, ખારા બહુ જ ગુસ્સામાં છે, કેમ કે કાલનો ઉજાગરો અને કપડાં ધોવાનું વધી ગયું એટલે. જય માતાજી દાદી. સંજીબેન પાણી ભરતા હાલો, પાણી પીને આયલા જઈશ. હા, વસંત કાકી કે બોલવું જ નથી તારા, મારે એના બોલવું નથી. આજથી કીટા એટલે બોલવાનો ટાઈમ નથી. કાલ માંડવામાં બધા કપડાં નવા પહેર્યા હોય ને બધા કપડાં ધોવાનું કામકાજ હાલે અને ત્રણ કામ કરવાના, ભેંસુને નીણ નાખવાનું, પાણી વારવાનું, કપડાં ધોવાના, રસોઈ બનાવવાની. નરસિંહ કાકા જ્યાં છે મોરબી, તો આપણને મુલાકાત એની થઈ નહીં. અને શંકરભાઈ નંબે આવ્યા હતા ભીમબાપાએ નારિયેલ મેકવા. અંજીભાઈને કીધું પાણી પાઈ દ્યો. ના મેં હવે કેમ મારે તમારે બોલવું નહીં, કીટા કરી નાખ્યા. હવે તો ડન થાય નહીં અંજીબેન, તમે ભણવા નથી ગયા?
ઘાસીવાડામાં ચા પાણી પાવા માટે, કેમ કે મંડપ સર્વિસનું કામકાજ ચાલુ છે, તમને પણ ખબર જ છે. મહાકાળી મંડપ સર્વિસ આપણે સુક્કાકનીનો છે, તો અહીંયા આપણે કલાકાર આવવાના છે, તે માટે કલાકારનો વિડીયો આપણે બતાવશું ચોક્કસ કાલે પચીસ તારીખે, ત્યારે આવવાના છે, તો મજા આવશે એકદમ. અને અત્યારે જો અહીંયા કને મંડપ સર્વિસ પણ નાખી દીધા કમ્પ્લેટ. જો ઓલા જાય છે ગામવાળા, એ રોડે જાય, એ આપણા વિડીયો જોતા હોય ને એ ઓળખાય કે અમારા હે ને સીન લઈ લીજો. જો અહીંયા કણે કેમેરો રાખ્યો એટલે લબક જબક લાઇટું થાય. અને જો આવું બનાવ્યું ગેટ. હાલો તો તમને પાછળનો કેમેરો કરીને બતાવી દઉં. ગ્રાઉન્ડ બહુ જોરદાર છે અને મજા આવી ગઈ છે, કેમ કે અમે તો પિક્ચરમાં જોયા છે મમતા સોનીને, પણ આજે રૂબરૂ જોવા મળશે. આસુબેનને પણ આવી ગયા છે. આસુબેન ચા પાણી પાઈ દીધા એમને? એમાં હું અડાર્યું
અઢાર
એમને. અહીંથી જો સામે દેખાય ને અહીંયા કણે એમને હું ગ્રાઉન્ડ છે. હે ડીજી આવ્યું, ડીજી અહીંયા આવ્યું, આઈનું નહીં હવે કાકા, તું કાકા ક્યાં કે પછી દડે રમવાનું. અત્યારે તો આ કલાકાર આવે એટલે બધું આવું કામકાજ જોર ને ક્રિકેટનું કરી નાખવાનું. હા, મેં કીધું આઈસર અહીં આવશે, આઈસર આમ ગયું. હાલો આશુબેન ચા પાણી પી દીધા, હવે હાલ જ આપણે. એમ પૂછે હે ને આજે ક્યાં ડીજે લઈ જાવ ને પૂછે ને. બતક બતકની ધ્યાન રાખવાની ભાઈ તારે હો. છત્રી પણ જો મસ્તીની શણગારેલી.
વરસાદ આવે ને તો લઈ જવાનું.
હા હાલો આશુબેન હાલે જઈશું ને હવે. રામ રામ ને જય માતાજી.
રામ રામ ના જય માતાજી. જો આપણે અશ્વિનભાઈ ના ઘરે આવ્યા હતા તો અત્યારે આપણે રમી ગઈ.
હા, રમકડે હે અને રોકાવાનું હોય ને મમતા સોની આવવાની એટલે
હા, એ તો પછી સાંજે જોવા આવે.
એમને. ઉર્મિલાબેન પણ આવી ગયા. જય માતાજી ઉર્મિલાબેન.
રામ રામ, જય માતાજી.
આ બેનને એકડા શીખવાડો હે. રામ રામ જય માતાજી.
રામ રામ.
એકડા આપું એકડા આપું ને ત્યાં હુઈ જાય.
એમને હિંચકો બનાવે નડીનો
હા,
ઓલા બચા હી
કીના
હરિયાણા કાળી ચકલી
ચકલી ના હોય, ધરિયા ના હોય.
કાળી ચકલીના બચ્ચા.
અને હરિયાણા
ધોઈબેન ક્યાં ગયા? જો અહીંયા બધું ગોઠવ્યું ને તમને દેખાડ દઉં અહીંથી ઝૂમ કરી. અહીંયા કણે મમતા સોની આવે મારા ઘર પડખે જ છે. જો સ્ટેટ બેટ કમ્પ્લીટ નહીં આસુ અહીંથી દેખાય છે અહીં નહીં.
આથી દેખાય છે કા સામા
મમતા સોની આવવાની.
બધા.
રામ રામ જય માતાજી. જો અત્યારે આપણે ખીચડી વઘારેલી મારી મમ્મીએ બનાવી છે ને બપોરો કરવા બેસી ગયા છે. તો આજે તો ગેસ ઉપર બનાવી, નકર તો આપણે દેશી ચૂલા ઉપર બનાવી, ગેસના ચૂલા ઉપર બનાવી દીધી. ને ડુંગળી જો કટિંગ કરીને રાખી દીધી અને આમાં ઠંડી સાઈઝ છે. તો બપોરો કરવા બેઠા છે. વાગી ગયો દોઢ, એકને ત્રીસ મિનિટ થઈ ગઈ. આસુબેનને બનાવ્યા કેમેરામેન અને ધુઈબેનને ઉર્મિલાબેન આટો ખાવા આવ્યા છે.
જય માતાજી. રામ. આજે ખાઈ તાજી છાશ
વાહ
અને.
તમારે ખીચડી ખાવી તો આવજો.
વાહ, કેટલા ભણે ઉર્મિલાબેન?
ચોથામાં.
વેકેશન કરવા આવ્યા બેન.
એ મોનકીની આજ કાલ કે આજ કે કે કાલ કે વેકેશન પડી જવાનું કે.
રામ રામ, જય માતાજી. હાલો બપોરો કરવા.
વગરની
હા, ખીચડી વઘારી.
આમાં શાક છે ગુવાર બટેકા અને વટાણા.
હાલો.
હાલો જો બપોરાનો ટાઈમ થઈ ગયો છે અને મજા આવશે. અને મારે પડખે મારા ઘર પડખે આજે પ્રોગ્રામ છે, સાંજે મમતા સોની આવે છે, તો આજ તો જોરદાર અમારે અહીંયા પ્રોગ્રામ છે, તો એમનો વિડીયો થોડોક શૂટ કરી શકશું, તો આપણે કાલના વ્લોગમાં આવશે. હા, લાઈવ તો આપણે નહીં થઈ શકી, બાકી વિડીયો શૂટ થશે. હાલો જો ઠંડી. અત્યારે જો માતાજીના મઠે જતા હતા આપણે અને સુરેશભાઈ થોડોક વિડીયોમાં અને રીલ બનાવી થોડાક બતાવી લગ્ન થયા મઠે આવ્યા હતા ને મઠે જતા હતા. આપણે વાંકાનેર મુલાકાત જય માતાજી સુરેશભાઈ.
જય માતાજી. આપણે અશ્વિનભાઈની બ્લોગની ચેનલ છે, તો એને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. બહુ મસ્ત વિડીયો બનાવે છે.
હા, ગામડાના દેશી વ્લોગ અમે બનાવી. હાલો, એકદમ મજામાં ને? જો.